બીજા દિવસે એમ કહેવાય છે કે હવારે પોતાનો અશ્વ લઈ અને ફરવા માટે નીકળેલા રાજાનંદ ફરતા ફરતા બપોરનો સમય થયો અને એ પોતાનો અશ્વ એમ કહેવાય છે પાણીમાં નાખ્યો. પાણીમાં નાખ્યો એટલે પાણીના બે ભાગ થઈ ગયા, માર્ગ થઈ ગયો. હવે એ એમ કહેવાય છે કે દરિયામાં એ ઘોડો હેલ્યો જાય, માર્ગ થતો જાય. દરિયામાં આગળ જતા એક ખંડ આવ્યો. ખંડની અંદર ભોંયરું આવ્યું. રાજાનંદ વિચાર કરવા માંડ્યા કે મારે જેટલી માયા છે ને એટલી બધી આ આંકણે દરિયાના બેકડામાં ભેગી કરવી છે. રાજાનંદને માયા બહુ વાલી હતી. પોતાનો અશ્વ લઈ પાછા એમ કહેવાય છે કે ફરતા ફરતા ઘરે આવ્યા. મનમાં વિચાર કરી કે માયા મિલકત જે છે એ મારે આ દરિયાના બેકડામાં બધી ભેળી કરવી છે. અને એ રાજાનંદે કોઈની પાસે દમડા રહેવા દીધા નહીં. રાજાનંદે બધી માયા આ દરિયાના બેકડામાં ભેગી કરી. રાજાનંદી એક દિવસ બેઠા છે, પોતાના સાગરીતોને બોલાવી અને કીધું, તમે બધા ઊંટનું ટોળું લઈ અને ગામડે ગામડે જઈ અને ઊંટનું વેચાણ કરો. એક દમડો આપે અને ઊંટ આપી દેવાનો. હવે રાજાનંદે ક્યાંય દમડા તો રહેવા દીધા નતા.
હવે રાજા નંદના માણસો એમ કહેવાય છે, સાગરીતો એમ કહેવાય છે કે ઊંટનું ટોળું લઈને ગામડે ગામડે ભ્રમણ કરવા માંડ્યા. હાલો, એક દમડે ઊંટ, એક દમડે ઊંટ, એક દમડે ઊંટ. ઘણા ગામ રીખડ્યા, કોઈએ દમડો લીધો નહીં. પણ એક નાનું એવું પંખીના માળા જેવું ગામ, ગામમાં જઈ અવાજ માર્યો કે એક દમડે ઊંટ, એક દમડે ઊંટ. હવે એક સાત વર્ષનો દીકરો આ અવાજ સાંભળી ગયો. પોતી પોતાની માને કીધું કે માં, મારે ઊંટ લેવો છે. એની માં વિચાર કરવા માંડી કે બેટા, આપણી પાસે ક્યાં દમડો હતો, આપણે ઊંટ ખરીદી શકીએ? નહીં માં, તું નહીં લઈ દે તો હું મરી જઈશ. ખરેખર આંકણે બાળ હઠ પકડીશ. રાજા નંદના માણસો ગામડામાં અવાજ મારે છે. છોકરો કહેવા માંડ્યો કે બા, દમડો તું ગમે ત્યાંથી ગોતી દે અને મને ઊંટ લઈ દે. રાજા નંદે દમડા તો ક્યાંય રહેવા દીધા નતા. હવે એ સાત વર્ષના છોકરાની માં વિચાર કરવા માંડી કે બેટા, તારા બાપાને શમશાનમાં દફનાવ્યા હતા, હાલ ત્યાં કણે આપણે જઈ અને દમડો કાઢી આવી અને તને ઊંટ લઈ દઉં. એ મા દીકરો એમ કહેવાય છે કે શમશાનમાં ગયા. શમશાનમાં જઈ અને જોયું, જે ઠેકાણે દફનાયા હતા ત્યાં કણે કોદાળીથી ખોદવા મીંડ્યા. ખોદતા ખોદતા એક ઢેફું નીકળ્યું. એ ઢેફું ભાંગ્યું, એમાંથી દમડો નીકળ્યો. એ દમડો લઈ રાજા નંદના માણસો પાસે આવી અને કીધું કે લ્યો આ દમડો, લાવો ઊંટ.
હવે ઈ દમણો દઈને ઊંટ ખરીદ્યો છે. રાજા નંદના માણસો ત્યાંથી પછી હાલતા થઈ ગયા. સાત વર્ષનો છોકરો રાજી રાજી થઈ ગયો. મા દીકરો ઊંટ લઈ અને ઘરે આવ્યા.